પેલા સોમલા કાઢિયાના વ્યાજના પૈસા ના આવતો નહીં, શું કરવાનું મારે? તો જવા દે, પત્તા ફાડી નાખું એને. ચોથી આયા બુઢિયા બુઢિયા, જવા દે તો પૈસાના પત્તા ફાડી નાખું એનું. આજ તો ના તો થાપાય થાપાય કરું તો ના તો ઊંધો પાણી મારું બરાબર નો. વાત તો થાપાય થાપાય કરું બરાબર નો. લે સોમલા, બાર આય, બાર આવજે.
હા,
આજ તો પૈસા લાવજે, આલે તા એટલે વ્યાજવા.
હું હો કયો પૈસા હાલ તો નહીં, નહીં પૈસા તો હાલ,
હા, હોય કે ના હોય, મને અત્યારે પૈસા આલજે.
પણ ના હોય ચોય લાઈન આલું.
ગમે તો લાય, વ્યાજવા એ લાય મને.
વ્યાજવા કોઈ હાલતું નહીં તમારા સિવાય મને.
તે
લાવો તમે હાલો, તમને પાછા હાલું.
હા, જબરો તું તો હો.
તા
કેટલા ડીગો તું અત્યારે પૈસા લાવ કરજે, બકાયો ના હેજે.
પેલા ડીપ નાનપણથી દસ બે રમું,
તું ગમે તો રમતો હોય લાવજે, મને પૈસા આલજે, વ્યાજ અંગાથી આલજે, વ્યાજ પૈસા આલજે મને અત્યારે, રોકડા આલજે પેલા.
પૈસા જ નહીં તો હું હાલું?
ગમે નથી યાર,
તમારે ઓછી ના હાલો મને ઉપરથી.
ઉછીના ને માં આટા કોમાં એટલે
હું અત્યારે તમારે જોડે જાવ તો લેવા,
મારા લાવવું કપાનું બિયારણ હેજે ફટ લઈને.
પણ હું નહીં ચોર લાઈન હાલું.
ગમ અરે કપા લાવવા યાર,
થાય કરજે જા. એ મારે શું કરવાનું? જા, નહીં હાલવા,
પૈસા માગવા હોય એટલે રોમ રોમ જોઈને આવે. રોમ આવે તો નહીં તા ગમે ગમે ત્યાંથી આલજે, નકો
નહીં હાલવા. થાપ મેલીને અમારે તો એક રૂપિયા નહીં મળે. જા
આ હું જાઉં પોલીસ સ્ટેશન, પોલીસ સ્ટેશન જાઉં.
જા જા, પોલીસ સ્ટેશન જા. હારો જોયો તો હ, પણ પૈસા હાલવા પડશે ચોકથી લાઈન, વ્યાજવા લાવવા પડશે. શું કરવાનું કે પૈસા હાલવા પડશે, નક્કી જ કરશે પેલો. આમાં પાછું એ તો મોટી મોટી ફાળી કીધું જા બોર્ડર ઉપર કેસ કરી આય. આમાં શું કરવાનું મારે? આમાં સીધા લેવા જવું પડશે. આ પેલા મોટા માથા જોડે આ લાવ્યો છે ને, પણ હું હાલો જવું જ પડે. કે બુધરિયા ઘેર. હાય બુધભાઈ,
હા બોલો, તમે આવવાનું થયું ફોન આજનું?
આ પૈસા જોતા તા થોડા.
પૈસા મારા જોડે તો નહીં અત્યારે ચોમાસાના.
ઓહો, કરી આલો હસી યાર, હું જુઠ્ઠું બોલો તમે?
હું તો હું તો નોકરી કરું તે પૈસા હોય.
તમારા છોકરા કરે કે
તમારા છોકરા તો કરું જ છું કે
તાર પૈસા નહીં
યુવાના જોડે હોય, મને તો આલુ.
તમારા જોડે હોય જ કે તાર
હા, કેટલા જોવું?
દસ હજાર રૂપિયા.
દસ હજાર રૂપિયા આલુ.
ઓહો,
તમે દર વખત મારા જોડેથી લઈ જાઓ, વિશ્વાસ રાખીને આલુ.
સાચી વાત.
પહાડ જો પા
હાલ લેવું
લ્યો, આ દસ હજાર રૂપિયા જ છે.
દસ હજાર એ તો વિશ્વાસ નહીં ગણવા તમારો.
વિશ્વાસ હોય જ કે દર વખત લઈ જાઓ.
તાન આમાં હું જઉં તા.
હા, જો હાલતા આવો.
હા,
છત્રી લઈને લઈને છત્રી લઈને જજો ને કે પૈસા પલળી જાય ઉપા.
નહીં પેલા દે, જબલું લઈને આવ્યો, કોથળી લઈને આવ્યો સિમેન્ટ ની આખી.
સારું જો ભાઈ બને એટલે આલું, જે દાર વિશ્વાસઘાત કરશે ને એ દાર પગના ચપ્પલ ને માથાના બાલ ની રહી ટાલ કરી દઈએ. તે દાર તો ગામ વચ્ચે ખુરશી બિહારીને બોધીને ટાલ કરે.
પીવા જવું છે, ઉતરી ગયો ચોમાનું.
ઉહ
એટલે આ તો પૈસા લઈને હેડ્યો આ બોલા કોને ચોરીને આવ્યો તું?
પૈસા નહીં, આ તો કાગળિયા કાગળિયા.
ના હોય કાકરિયા, સાચું કોઈ કરા પૈસા ચોરીને લઈને આવ્યો તું કારિયા?
આ આ એ વેચી મારી. હા, કયા વાત થઈ ગયા? આ પીવા લે, આ એ વેચી મારી, ઘરના નળિયા નહીં જાય છે તમે તો.
પગમાં તળિયા નહીં બધા, ઘરના નળિયા વાયરો બધા
હા, હું આ વેકાય હું ઘુસો આમાં વના ઉપર ઊંઘ્યો.
ગોદડું નહીં લાવો કઈ.
હા, મહેમાન આવશે તો આના ઉપર ઊંઘાશે તમે તો.
આવું હતું બતાવો તો ખરા યાર,
કાગળિયો છે તો મારા બેંકનો હું જો
બતાવો નહીં યાર.
હું તો એ તમે
બતાવ હે પીવા આબુ હતો
ના ના નહીં પીવો, હું નહીં પીતો.
ચમ ક્યાં ના બંધ કર્યું?
હા, ખરા હવે હું પી પી કરો
એટલે યાર પચાસ રૂપિયા તો હાલો, દસ રૂપિયા ફર્યા ખુદા યાર પછી નહીં આવતું.
નહીં પૈસા યાર આ તો. તે લાવ લાવ આ
આયા દસ રૂપિયાનું અડધું પાલું હાલો તો.
તે લાવ, હું લઈ આવું તમારું, લાવ.
હમ લા
બે હા કે યાર મગજ મારી કર્યાવાના
આમાં પચાસ રૂપિયા લાવ ને, પેલા તુલા વેકી મારું.
વેચાય કે મારા થોડા જા વિમાનમાં લાઈન ભરી જા.
કેમ હું કરી દે
આ હું ગાડી લાઈને ભરી દસ રૂપિયા પડે ભાડું તો હાલે તું લાઈન
એ તો સો રૂપિયા જેવું ઓછું હતા ને.
જન દેવાથી મેં કહી આ ખાટું કરી મેં કહી આ ઘુરા કોનોતી ને થાપાય અમે હાલ. શું હોય તારા આ ઘુરા આમ ફોન તો નહીં કઈ નહીં
જો
હુઈ જા હુઈ જા કાસુ.
કાર્ય આવી ગયું તો ના જોયા તો રૂપિયા શીખર કેટલા હતા ખુદા માટલે થપ્પી લઈને જતો હતો. કીધું પચાસ રૂપિયા દે, ના લે આવશે કોક દાડ મારા જોડે લેવા આવશે કે બરાબર પૈસા ને પણ કોક દાડ આવશે. પેલા તો શીખો હવે જોવા જતું જવું જતા મોચો વેકી મારે ના તો સારું બધી રાખવું પડશે. જવું પી પીવા કોઈ હારો તો સારું.
માને તો બહાર નીકળો. હા, કબડ્ડી કબડ્ડી કબડ્ડી
આ શું તો એ કોઈ કરો લે તમે?
કબડ્ડી નહીં છીએ.
એટલે આ પરસો તો વાખ્યા તારે
અરે રમવા દે રમવા દે તું
રમો જોતા આ તો કીધું પચાસ તને પાવા લઈ જાઉં વાઘના રમો જો.
નહીં લેવું. હા, અમે રમશું જ ને. તે એવું કરતી નહીં રમે તો.
હા ચોદરે કરશો નહીં ન્યારા મુંડે છે ચોદરે કરી ગયો કાકા જબો મુંડે ચરાય.
હારું, પેલા સોમલાએ કીધું તો સાચું કીધું વણનું. તો અડધું વણ વેચી માં અડધું આવશે એવું લે રાખું, એ વેચી મારવા દે ખાઈ આવશે તો તો ચક નવું બનાવશે. ના તો આખું શેટી પલંગ જ બનાવી દે પેલા એના ઘેર ને એવું પાટીઓ ગોઠવી દે આવો અંદર થઈ જા અને બોધ દે આવું નહીં થઈ જાય સારું. પછી હલવાવાનું થાય તો દોયરું વેચે છે, પછી તો પીવાના કશા કશા ગાતના નહીં રહીએ. પેલા ડોક્ટર મોટા ઘેર જવા દે છે એ પીઝેલો માં અંગાત આવવા મારું જીગરી પેપર તો એ હાલત તો ચોક હરખાઈ આવશે તો અમે બે જાવ પીવા. અને પછી તો મારે ગયા તો છત્રી નહીં ગયા તો છત્રી લેવું. ડોક્ટર મોટો પૈસા હાલશે કે નહીં હાલ? કાલ તો પીધો તો હવે આજે પીવા જવું. હવે તો ના પાડતો તો અંગાત આવવાની, અને અત્યારે કહીએ શું કે આવા કે નહીં આવતો. ઓ આજી કાકા ડોકરી મુઢા
જો હલ્યા, શું બોલ્યો? શું બોલ્યો?
હો કોઈ નહીં.
શું બોલ્યો તું? ચમ આવ્યો છે તે?
આ ચોમાં મસ્ત વરસાદ મજા આવે જબર પડો બાર.
આજે વોક પડતો તે એનો દાડો હોય એ પડશે જ ને, હત્ત દોનનો પડશે. એક વાર હું હત્ત દોનનો પડશે તો તું આવ્યો છે મને એમ કે પેલા શું થયો?
પૈસા નહીં
આજે હું કરું
હેડો ખાવ. હા જી આપો પીવા
ચોકણ કરું આગળ પેલા કહું. હા ઉડા આ ચોકણ જવું અરે જા કે મને હું લેવા દેવા કઈ. હા ઉજા જો વાપર તા ભાઈબંધ ખરો, પણ આ વ્યસનથી હું આગો રહું છું.
તમે
અત્યારે તું જા અત્યારે જો મગજ તપેલું બરાબરનું. હાલ પોલીસ સ્ટેશન જઈને આવ્યો હું, એટલું રાખજે.
પપ્પા અઠવાડિયાથી ભેગા નહીં થાય તે ભાઈબંધને ભૂલી જા લાગો તમે.
હા ભૂલી જો જા, અત્યારે કંટાળ્યો હું. પોલીસ સ્ટેશન જઈને આવ્યો એટલું રાખજે, કેસ નોંધાઈ દે તારો. એ
માપમાં બોલજે તું.
હું ભલે એ પછી કંટાળી ના આવ્યો. આ ઘેર આવી તની કરા આ થાપા આપા મને
તું કરે થાપો મેરી લે તારે દારૂ પીધો તો કઈ થાપો ખાધી?
સીધો
હું થાપો કઈ એવો લાગુ તને? હમ થાપો કઈ એવું લાગુ તને? જોઈને થાપો બસ સાઈડમાં કોઈ નહીં.
તું અત્યારે જજે લે, તું અત્યારે જજે. તું મારા ઘેર આવ્યો ને એટલે મારે થાપાવો નહીં, નકર નોમ ના પાડ તારું નોમ ના પાડ, નકર એક થાપે.
ડોકરી મુઠાન અત્યારે નહીં હો, હળખણી આવો. હું જાઉં જાઉં જતો રહું.
હા એ તો સસ્તાથી. હા જલ્દી હેટ
જા ડોકરી મુઠા. આ તો કૂતરાને જેમ કાઢા લ્યા. તું મારા ઘેર આવજે તને ખાવા પડે.
લે જામ ના જાતો હોય તારે જાતો હોય કંટાળો લેવા તું જા.
થાપા મેં લઈને આવો ભાગે.
લે ખાઈ લે.
કોમ ઉપર કર ન તું તો કાંઈ હેડ્યો? પીછે હેડ્યો? જા જા, ઉપર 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 તું અત્યારે અત્યારે ઉપર
તું હતામાં કરે મારો લે. હમણાં બીવાયા છો, બીવાયા
ખા, લે ખા,
છૂટું છૂટું નહીં હાલો, પૈસા બાચી હાલ છે.
લે લે આલુ પચાસ રૂપિયા લે.
લે નહીં લે, પચાસ રૂપિયા મને હાલશે બાચી. રોજ પીવું તમ નહીં હાલો.
તું જા જઈ આય. આ તો આયો ના ના કોઈ ના હોય થાપા હોત. આ તો ઘર પડ્યો પેલો કાર્યો ચો ના હાલી જાય પૈસા આવા કોનો હાલી જાય પૈસા માટે તો તું ના આવે ને તો હવે હોય સો ટકા એનું ઉડાડી મેલું. બહાર રાખવાની આ બાજુ આવા.
હું જાઉં હાજી ડોહા જોડે. હા, હાજી ડોહા તો કાંઈ છે ખેતરમાં છે. આ કાળુભાઈ પૂછવા દે. કાળુભાઈ,
બોલો સોમભાઈ.
આ હાજી ડોહા જોયો તો જાય
હા, હમણાં ચોક બક બક કરતા જતા હતા એમ ઘર બાજુ.
ચોકન જોયા તા? ચોકન એમ ઘેર જાય,
હા, ઓય થઈને જતા હતા.
ઘેર જાય.
હા, મારે પૈસાની જરૂર હતી ને.
હા, તમે એમ ઘેર જાઓ. પૈસા કેટલા જોતા હતા?
પોતે જા
પાંચ ટકા વેચ થાય પણ
મારા છોકરાને ભણાવતો ને એટલે
છોકરા મહાબો તો તો આ વાંધો નહીં, ત્રણ ટકા વ્યાજ.
કશો વાંધો નહીં, મારે જરૂર હે બહુ પૈસાની.
લ્યો તા. હવે હજી ડોહાને હાલવા નહીં થઈ ગયા.
હો
પાંચ હજાર આલ્યા, ત્રણ ટકા વ્યાજ આપજો.
હા
ઘેર જાય નક્કી ને?
હા,
હા, લે.
આપણું કોમ નીકળી ગયું. અમાર છોકરાને ચોપડા ને લેતો બજારમાં.
એનું મોઢા ઉપર જ નાખું છૂટા પૈસા. લે પકડ. હમણાં બહુ તરમી કરતો હતો, એને ખબર પડે. અમે બોલતા નહીં એટલે કઈ ના હાલે પૈસા. બધા બોલો ને તો એક થાપા કાચે એને ડૂબતા જેવું મોઢું કરી મેલું. હવે ગામમાં હતું તો કોણ કઈ ફરતો.
મેં કમીન ડોકલી મુઠા, મેં કમી
શું બોલ્યો? પૈસા લઈને આવ્યો ને?
ડોકલી મુઠા બોલ્યો.
પૈસા લઈને આવ્યો ને તો જ આવજે, નકર આ અંગૂઠા બંગૂઠા વાગી નાખ્યો.
આ નહીં ભાઈ તો પૈસા લે, નહીં લે તારા પૈસા આમાં.
એટલે લક્ષ્મી કહેવાય. વેણાય
લક્ષ્મી તમે પછી રાજી ના આવ્યો તું. વેણ વેણમાં
બાર બાર લે, બાર લે, બાર લે. અને આ પચાસ પચાસ રૂપિયા લે. આ પચાસ પચાસ
એક એક રૂપિયો લાવ, ગમે તે લાવ, પણ થઈ જાય તારા.
ના ચાલે. પાંચસો પાંચસો ની નોટો જોવું મારતો.
લઈ લઈ લઈને આવું.
ના, આ આયા બરોબર ને, તાર તો તાકાતે નહીં હાલવાની. આ બરોબર હો લે.
હા, આમાં તારી ગરજ નહીં, જા નહીં લેવા તા જો પૈસા આમાં.
નવા આવતો નહીં ઉપર. હેટ.
હવે પેલા ભૂદર જોડે જાઓ, ભૂદર જાડિયા જોડે, ભૂદર જોડે.
કોણ? હા જોજો. હા, તમારે લેવાના પૈસા તે આલો ખરા.
હમ
હું તો આમાં ના તો પાડું, પણ આલે યાર, આપણો યાર સંબંધ મગાવ પણ.
પણ લેવા જ નહીં, જા. લાય તા લાય.
હા, આલુ ખરા, પણ દસ ટકા વ્યાજે આલે.
હા લાજ કરો બસ, વેચતા આલે તને
હું લેવા? ના, આ તો આયેલા. હવે હું લેવા પા આલુ?
નહીં લેવા જાણવાથી
અમે તમારે તાકાતે નહીં.
તાકાત તો તું જોઈ નહીં હતું.
હા, જોઈ લીધી. એકી થાપા કાળા મેચ થઈ જવા દેખ્યું અમે હો.
એટલી થાપે આમાં ડોકલી મુઠા મરી ગઈ.
તું એડવાન્સ કર ના તારે કાઢ્યા. હેડ.
બરાબર.
આઈ ગયો હોય જો કર. કેટલા શીખર આયા. જો આપો તો કોમ નીકળી ગયું, બીજું કોઈ નહીં. એક થાપ ખાવી પડી, ખાવી પડી. એમાં પછી આપણે થાપ ચો ખાધી? આપણે તો પૈસા નહીં ખાધીએ થાપ. કોઈ નહીં, આપણે બાકી હેડ. હવે જવા દે. દસ થઈ ગયા. પોચ આ તો આલીને ગયો. આલ્યા ગણ દેવા દે.
એવું કા જાય હેડ. બાપા વિડિયો ઉત્તરાખંડ બોલે છે હેડ.
હાજી હા તો જીયાલા ડોક્ટર મુઠા. અરે અરે અમે તો પૈસા ના પાડતો તો
હા, એટલો ઉપર, એટલો ઉપર, આ ઉપર. અલ્યા ફારે, અલ્યા લે દસ રૂપિયા. આ વીસ રૂપિયા ખાધા.
તે વીવી ની નોટ જો
લે દસ રૂપિયા, ચોકલેટ ખાજે.
હવ ના હાલે દસ રૂપિયા હમણાં પાસે ના તે પણ તે આવી જત.
હાલે. તારા પટ્ટી કોને પાડી આજે? પટ્ટી કોને પાડી?
આપણા ગમે એટલો વધ્યો નહીં પીધેલ અડ્ડા હતો મેં પડી ગયો મારા તો.
હોવા. હા હા, અમે પીન પીને આવો તમે તો માં ઘેર. તું અત્યારે જવા કરજે લે. જવા કર, જવા કર, કર જવા કર, કર અત્યારે હેડ કર. જા જા, નકર હમણાં ચોમાની છત્રી મુએ ઓઢવાની તું એની ને એટલી વાર લાગજે.
નહીં ઓઢવી હેટ.
જા કર નકર.
ઉપર ઉપર.
હેટ.
લે હા લે.
દાદાની નોટ હતી નહીં ના લે. હેટ. હા, શું કરાય યાર? તમે ઘર તો યાર ઘન ઘન કરો.
હેટ.
હેટ.
આવતો નહીં હવે.
હેટ, નહીં આવ તારા ઘેર.
આ ખાવું હોય તો હમણાં આવી જજે, દસ રૂપિયા લઈ આલે.
કશો વાંધો નહીં, હમણાં આવું.
દસ રૂપિયા લઈ આલે.
તો ખાટલો વાળા કરીને આવું.
દસ રૂપિયા લઈ આલે.
હા.
અલે દસ રૂપિયા લઈ આલે.
હું હું.
હા, ઝેરની ગોળી.